શું નામ છે તમારું? મમતાબેન. આવો દીપકભાઈ આ બાજુ. શું નામ છે? દીપકભાઈ, મેં જે કાંઈ છોકરા બાબતની વાત કરી તે બરોબર કરી કે ન કરી? તો એવું મેં કીધું એમ કરવાથી સંતાન થાય કે ન થાય? આ લોકોને મેં એમ જ સમજાવ્યા હતા, તો અત્યારે એને દિવસો સારા છે. તમારા દેવી પૂજક જ છે એ લોકો, એ કોઈનું માને નહીં, પણ એને એમ વિશ્વાસ આવ્યો કે ના ના, અહીંયા તો તમને ફાયદો મળ્યો કે ન મળ્યો?
હા, મેળો.
તમને ફાયદો મળ્યો? બે માણસને બે હારે થઈ જાવ, એટલે બે હારે બોલો ને તો ખબર પડે.
હા હા. હા.
અત્યારે તમારે સારા દિવસો છે ને, તો મેલડીમાંની કૃપા થઈ ગઈ અને જે પ્રમાણે મેં નિયમનું પાલન કરવાનું કીધું હતું એ કર્યું તો ફાયદો છે કે નથી?
હા હા. ફાયદો.
હા. આ લોકો કયા ગામથી આવેલા છો તમે બધા? હે,
ઈ ખોડી.
રૂગનાથપુર, સાવરકુંડલા પાસે, બરોબર છે.
અમે માનસી
આ લોકો એમનો પરિવાર છે. તમે જોઈ શકો છો બધાય કે દિવસો નહોતા રહેતા એની જગ્યાએ અત્યારે રહે છે. જે પ્રમાણે કીધું એ પ્રમાણે ફેરફાર કરવાથી, કોઈ પણ પ્રકારની દવા દીધા વગર. તમને કોઈ દવા આપી નથી ને?
નહીં, બીજી નહીં, અમને ખાલી પાવડર ડબ્બો.
હા, એક પાવડરનો ડબ્બો જ આપ્યો તો બીજું કાંઈ નથી આપ્યું ને? બાકી મેલડીમાંની કૃપા કેવી લાગી? સારી લાગી ને?
સારી લાગે, સારી.
આવું કામ કરે છે મેલડીમાં. નિસંતાનને અવશ્ય સંતાન આપે છે. કોઈને ગાંઠું થયું હોય તો એને ઉગાડી નાખે છે. આવું મેલડીમાંનું કામ છે. તો શ્રદ્ધાને વિશ્વાસ મહત્ત્વની વસ્તુ છે. અહીંયા કોઈ લૂંટવાનો કે છેતરપિંડીનો બિઝનેસ હાલતો નથી. બસ એક જ ઈચ્છા છે, માનવ સેવા, પ્રભુ સેવા. તમે જોઈ શકો છો આ લોકો તો ભુવા આ તે બહુમાં માનતા હોય, પણ છતાંય એ લોકોએ દવાખાનામાં વિશ્વાસ કર્યો અને શ્રદ્ધાને વિશ્વાસ કર્યો તો અહીંયા એમને રિઝલ્ટ મળ્યું મેલડીમાંની કૃપાથી કે ન મળ્યું? કે અહીંયા કોઈ દોરા ધાગા તો નથી કરતા અમે?
હા. નહીં.
તો વાંધો નહીં. અહીંયા સત્ય કહેવામાં આવે, જે દવા દેવાની થઈ દેશી દવા દઈએ છીએ, બીજી કોઈ વિદેશી દવા નથી. તો આ એમનો પરિવાર છે. તો તમને બધાને આનું કામ કેવું લાગ્યું? સારું લાગ્યું? હા, એમ સારું લાગ્યું ને? હા હા, ના ના, સરસ. બોલો જય હનુમાન. અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh aashram આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. નિસંતાનને સંતાન આપતા મેલડીમાં અહીંયા છે. જય હનુમાન. આ બાજુ આવતા રહ્યો ને કેમેરા ઉપર. શું નામ છે તમારું?
નૈનાબેન.
શું ગામ છે?
અમદાવાદ.
હા, સાયન્ટિકાનો કેટલા ટાઈમથી પરેશાની હતી?
3 મહિના.
3 મહિનાથી. અત્યારે કેમ છે?
અત્યારે સારું.
સારું થઈ ગયું? બટેટા નહીં ખાવાના, કઠોળ નહીં ખાવાનું, શું નહીં ખાવાનું? ચણાના લોટની વસ્તુ નહીં ખાવાની.
બટેટા.
ગેસના કારણે આ વસ્તુ બને છે. જેના કારણે? ગેસને કારણે, બીજું કાંઈ નથી. દેશ દવા આપશે તમને. હો, સારું લાગ્યું?
હાથી.
હા, વહી આવો આ બાજુ તમે. હા, શું નામ તમારું?
ભાનુબેન.
કયું ગામ છે?
અમરનગર.
અમરનગર. આપને શું તકલીફ હતી?
ગોઠણમાં અને પેનીમાં.
પેનીમાં. બેયમાં કેમ છે?
રાહત છે.
રાહત છે કે સારું છે?
રાહત છે.
રાહત છે. સાવ સારું થઈ જશે હો. વહી આવો આ બાજુ.
આપને કેમ છે?
સારું છે.
સારું લાગે છે? કયું ગામ છે?
અમદાવાદ.
સરસ. ચાલો ભાઈ આવો આ બાજુ. તમે શું નામ તમારું?
મુરજીભાઈ.
હે મુરજીભાઈ, કયું ગામ છે?
રાજકોટ.
રાજકોટ. કેટલા ટાઈમથી પરેશાન હતા?
ત્યાં 14 વર્ષ થઈ ગયા.
હા, અત્યારે દુખાવામાં કેમ છે?
દુખાવામાં ખાલી જરા જરા છે હજી.
ખાલીની વાત ન કરો, દુખાવાની વાત કરો.
દુખાવો તો અટાણે નથી થતો, રાતે થાય.
હા એમ નથી, હા એમ ખાલી દુખાવો રાતે નહીં થાય, ખાલી ચડે.
એમ.
ડાયાબિટીસ હોય, 800 ડાયાબિટીસ હોય ને તો મારા બાપા નહીં થાય.
હમ.
બરોબર છે? ખોટી વાત છે? નિમનું પાલન કરવું હોય તો જ દવા આપીશ, નકર નહીં આપું. ડાયાબિટીસ કંટ્રોલ કરી દઈશ. નિમનું પાલન કરવાનું, રોટલી નથી ખાવાની. શું નથી ખાવાનું?
રોટલી.
રોટલી બિલકુલ બંધ, બટેટા બંધ, ચોખા બંધ, મીઠાઈ બંધ. 3 મહિના લગન દવા લેવાની મારી. હં, બોલો જય હનુમાન.
હા. જય હનુમાન.
હા, મજા આવી કે ન આવી અહીંયા આવ્યા તો?
હમ.
હા એમ. હા, છોકરીને સુવાસનો રોગ છે તે દૂર થઈ જશે. એને જે દવા આપે એ પાવાની અને મહાકાળીના નામના 5 રૂપિયાના પતાસા નદી કિનારે મેલવાના, એની ઉપરથી ઉતારીને. હં, એટલે સુવાસનો રોગ બંધ થઈ જશે.
જય હનુમાન દાદા.
બોલો જય હનુમાન.
જય હનુમાન દાદા.
અહીંયા આવવા માટે આટકોટ, આટકોટથી ગરણી, ગરણીથી થોરખાણ રોડ ઉપર Aadesh aashram આવેલો છે. અહીંનો સમય સવારે 9થી 12, સાંજે 4થી 6 છે. સોમવારે રજા રહે છે. નિયમના પાલન કરવા નમ્ર વિનંતી. મારો એક જ ધ્યેય છે, માનવ સેવા પ્રભુ સેવા, પણ નિયમનું પાલન કરે 100% નિરોગી થાય છે. જય હનુમાન.
જય હનુમાન.